નમસ્કાર મિત્રો, ગીર ગાય અને ગામડું આવું કહેવામાં આવે છે. એટલે કે જો આવું ગામડાનું ચોખ્ખે ચોખ્ખું પાણી હાલ્યું જતું હોય અને આ પાણી તમે પીવો એટલે આમાં બધાય તત્વો મળી જતા હોય અને આ પાણી પીવો એટલે એક પણ રોગ ન થતો હોય. તો આવું જો આ પાણી પીવાની આખી મજા જ અલગ છે. જો અમારા મિત્ર છે એ પાણી પીવે છે. તમે આની પાસે ફિલ્ટર તમારું ટૂંકું પડે અને આમાં ટોટલી તત્વો બધા મળ્યા હોય. ડાયરેક્ટ કૂવામાંથી આ પાણી આવે છે અને થોડીક વારમાં હું તમને કૂવોય બતાવું છું. તો ગામડામાં રહેવાની મજા અને ગામડામાં રહ્યા પછી રોગ ન થાય એની માટેનું આ સારામાં સારું કહેવાય ને કે પાણી છે કે તે પીવાથી તમને શરીરમાં ખૂબ ફાયદો થાય છે. જો આ પાણી જુઓ તમે ધોરિયામાં તાજું આ પાણી જુઓ, નીચે હાવ ચોખ્ખું દેખાય એવું પાણી છે. અને હવે આપણે વાત થઈ કૂવાની, એ હું તમને શું, જો આ કૂવાની અંદરથી ડાયરેક્ટ પાણી આવે અને એ પાણી તમે પીવો એટલે તમને મજા જ આવે હો ભાઈ. એકવાર જરૂરથી આવો, તમે અનુભવ કર્યો હોય તો મને શેર કરજો એટલે તમને ખબર પડે કે કેટલા લોકોએ ગામડામાં આવી રીતે પાણી પીધેલું છે ધોરિયા.